દરેક ગુજરાતીઓનું ફેવરિટ અથાણું એટલે ગોળકેરી. પણ ગોળકેરી માટે ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે ગોળકેરી બનાવીએ ત્યારે કટકા કેમ ચવડ થઈ જાય છે, ગોળકેરી વધારે પડતી ઘાટી કેમ થઈ જાય છે, અથવા તો ચોમાસા પછી ગોળકેરીમાં પાણી કેમ થઈ જાય છે. તો આ બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન આ વિડીયોમાં છે, તો વીડિયો પૂરો જોજો. તો ગોળકેરી માટે મેં અહીંયા એક કિલો રાજાપુરી કેરીની છાલ કાઢી લીધી છે. છાલ કાઢીને મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના. ટુકડાને ધોઈને ચાળણીમાં નિતારી લેવાના. હવે મોટા તપેલામાં ટુકડાને લઈને તેમાં હળદર મીઠું નાખીને આ ટુકડાને બે દિવસ માટે આથવાના છે. કેટલી હળદર અને કેટલું મીઠું નાખવું કે આગળ મસાલા કઈ રીતે કરવા તે બધી વસ્તુ માટે તમારે ફૂલ વીડિયો જોવો પડશે. લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. આ રીતે ગોળકેરી બનાવશો તો આઠ દિવસ જેવો ટાઈમ નીકળી જાય છે. ગોળકેરી એ થોડું ધીરજનું કામ છે, પણ રિઝલ્ટ પણ બહુ જ સરસ આવે છે આ રીતે બનાવશો તો. બે દિવસ હળદર મીઠામાં રાખ્યા પછી કેરીના ટુકડાને ચાળણીમાં નિતારીને આ રીતે કપડા પર ગોઠવી દેવાના છે. એક કલાક કટકાને સૂકવવાના છે, વધારે નહીં. હવે કેરીના ટુકડાને એક વાસણમાં લઈ લઈએ. વાસણ એ ટાઈપનું લેવાનું કે જે ટુકડાથી આખું ભરાઈ જાય. હવે ટુકડાને મોટા તપેલામાં લઈને આપણે ગોળ લેવાનો છે. તો જેટલા ટુકડા છે તેના કરતાં અડધો ગોળ લેવાનો. તો એક તપેલી ટુકડા છે તો અડધી તપેલી ગોળ લીધો છે અને સાથે મેં થોડી ખાંડ પણ લીધી છે. હવે કેરીના ટુકડાની અંદર આ ગોળ ખાંડ એકદમ બરાબર મિક્સ કરીને એક દિવસ ઘરમાં જ રાખવાનું. બીજા દિવસે ગોળ અને ખાંડ એકદમ સરસ પીગળી જાય એટલે હવે આ ટુકડાને આપણે ઉપર સફેદ કટકો બાંધીને જે રીતે કટકી અને છૂંદો તડકા છાયાના કરીએ છીએ તે જ રીતે તડકામાં ત્રણ દિવસ સુધી રાખવાના છે. સવારે તડકામાં મૂકવાના અને સાંજે પાછા ઘરમાં લઈ લેવાના. તે રીતે ત્રણ દિવસ સુધી કરવાનું છે. કટકાને ત્રણ દિવસ તડકામાં મૂકવાના છે. તો બીજા દિવસે મેં સંભાર વઘારીને તૈયાર કરી દીધો હતો, તો જોઈ લઈએ. તો સંભાર માટે મેં અહીંયા દોઢસો ગ્રામ ધાણાના કુરિયા લીધા છે, પચીસ ગ્રામ રાઈના કુરિયા. રાઈના કુરિયા આ સ્ટેજ પર એડ નથી કરવાના, આગળ એડ કરીશું. બે ટેબલ સ્પૂન મેથીના કુરિયા. બાકીના મસાલામાં તજ, લવિંગ, મરી અને હિંગ લીધા છે. દરેક વસ્તુનું માપ મેં ફૂલ વિડીયોમાં આપેલું છે. હવે વઘાર માટે મેં અહીંયા દોઢ કપ તેલ લીધું છે. જેટલા કુરિયા હોય તેટલું જ તેલ લેવાનું. ધુમાડા નીકળે તેટલું તેલ ગરમ કરીને તેલને ફટાફટ તૈયાર કરેલા મસાલા પર રેડીને ઢાંકણ ઢાંકી દઈએ. મસાલો હલકો ગરમ હોય ત્યારે જ રાઈના કુરિયા અને વરિયાળી એડ કરી દેવાના. હવે આ મસાલાને એકદમ ઠંડો થવા દેવાનો છે. મસાલો સાવ ઠંડો થાય પછી તેમાં કાશ્મીરી મરચું અને થોડું તીખું લાલ મરચું એમ બંને મરચાં મેં એડ કર્યા છે. મરચું એકદમ સરસ રીતે મિક્સ કરીને હવે આ મસાલામાં ગોળ એડ કરી દઈએ. ગોળ અને કુરિયા એકદમ બરાબર મિક્સ કરીને ઢાંકીને મૂકી દઈએ એક રાત માટે. ત્રીજા દિવસે સાંજે કેરીના કટકા મેં તડકામાંથી ઘરમાં લઈ લીધા. એકદમ સરસ ચાસણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આ કટકાને બે કલાક ઠંડા થવા દેવાના. ઠંડા થયેલા કટકાને તૈયાર કરેલા સંભારમાં નાખીને એકદમ બરાબર મિક્સ કરીને ઢાંકી દો. ચાર દિવસમાં ગોળકેરી એકદમ સરસ તૈયાર થઈ જશે. તો તૈયાર છે એકદમ પોચા કટકા સાથે લચકેદાર ગોળકેરી.